નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ પાંચ આઠ બે હજાર પચીસને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક, ભગવાનને લાલ ચંદન ચડાવવું જોઈએ અને એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જે ભૂતકાળમાં ભૂલ કરી છે એ ભૂલ પાછી નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શ્રાવણના મંગળવારને દિવસે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીને આ ચોલો ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારોને મનમાં સ્થાન આપતા નહીં. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે રેવડીનો પ્રસાદ હનુમાનજીને ધરાવવો જોઈએ અને એક મુઠ્ઠી રેવડી માથા પરથી ઓવારી ને વહેતા જલમાં પણ વહાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ મદદ માટે આપણી સામે હાથ લાંબો કરે તો એને ધુતકારવો નહીં કે એનું અપમાન કરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના મોટા ભાઈના કે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે દક્ષિણની યાત્રાઓ ટાળવાની છે, નથી કરવાની. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને એમાં લાલ ચંદન નાખવું જોઈએ. લાલ ચંદન ન મળે તો એક બે ટીપા મધ અવશ્ય નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બે વ્યક્તિ લડે છે, ઝઘડે છે, વાદ વિવાદ કરે છે, એમાં આપણે વચ્ચે પડવાનું નથી. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના ભાઈની સેવા કરવી જોઈએ અને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આપના ઘરનું બગડેલું ખાવાનું આજે કોઈને ખાવા માટે આપવું નહીં. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કોઈ અટકેલા કામમાં યોગ્ય માણસની સલાહ લઈને પછી એ કામ કરવું જોઈએ અને ભગવાન શિવના દર્શન અવશ્ય કરજો. આજે મન શાંત રહેશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના કૌટુંબિક ભાઈઓની ખેર ખબર પૂછવી જોઈએ અને એમને જરૂરિયાત હોય તો મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધારે પડતી દોડધામવાળું કામ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે દૂધ પાણી ભેગા કરવા જોઈએ, એમાં થોડું મધ નાખવું જોઈએ અને આ દૂધ, પાણી અને મધ ભેગા કરીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? ભાગ્યના ભરોસે બેસવાનું નથી. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે મીઠી વસ્તુ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ અને હનુમાનજીના મંદિરે જઈને ભગવાનના દર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારે ખોટો ગુસ્સો કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવા જોઈએ અને પાંચ બીલીપત્ર ભગવાનને અવશ્ય પ્રદાન કરજો અને એ બીલીપત્ર પર એક લાલ કલરનું ફૂલ અવશ્ય ચડાવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીને ધોકો નહીં આપતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે હનુમાન મંદિરે જઈને ત્યાં બેસીને હનુમાન ચાલીસા વાંચવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાનું ચાલ ચલન બગાડવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.